કાશ્મીરમાં પહલગામમાં યાત્રાળુઓ પર આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા શહીદોને ખેરાલુમાં શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો. ખેરાલુ નગરપાલિકામાંથી કેન્ડલ માર્ચ સાથે મૌન રેલી યોજી મેઇન બજારથી ખારીકુઈ ચોકમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર અને નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી સહિત દિનેશભાઈ ચૌધરી હિરવાણી સહિત આગેવાનો હાજર રહ્યા. ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર સહિત શહેર ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત રામભક્ત પવનભાઈ ચૌધરી, જિલ્લા સદસ્ય નરેન્દ્રજી ઠાકોર અને અશોકજી ઠાકોર સહિત પૂર્વ પ્રમુખ હેમંત શુક્લ, વીડી દેસાઈ અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા. ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ પતિ વિશાલભાઈ પંડ્યા સહિત ઉપપ્રમુખ વિક્રમભાઈ ચૌધરી સહિત કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા સહિત ચેતનજી ઠાકોર સાથે ગોવિંદભાઈ પ્રજાપતિ પણ બેનર સાથે કેન્ડલ માર્ચમાં મૌન રેલીમાં જોડાયા હતા. Online T V news, Farooq Memon, Kheralu.